નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દર્શકો માટે હાલમાં એક મોટા સમાચાર સામે આવ્યા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા 17 વર્ષથી લોકોનો મનપસંદ શો રહ્યો છે. તેના દરેક પાત્ર આજે દરેક લોકોના મન પર છપાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર આ શોનું ત્યારે મજબૂત ફેન ફોલોઈંગ છે. જો કે ત્યારે મિત્રો, દર્શકો દરેક પાત્ર ખૂબ જ જોડાયેલા છે. પછી ભલે તે જેઠાલાલ ભીડે વચ્ચેની મજાક હોય કે પોપટલાલ હોય કે પછી અન્ય કોઈ પણ હોય, સિરિયલના એપિસોડ ચાહકોના ઘરમાં ત્યારે હાસ્યનો ઓવરડોઝ લાવે છે. જો કે ત્યારે હવે હાલમાં એપિસોડમાં ગોકુલધામ સોસાયટીના લોકો ઓનલાઈન કૌભાંડમાં ફસાઈ ગયા છે. જો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના દર્શકો માટે એક ખરાબ સમાચાર છે, કારણ કે જેઠાલાલ કેટલાક એપિસોડમાં જોવા મળશે નહીં. આ હવે તે વેપારી મંડળ સાથે હિમાલય ગયા છે. ત્યારે વધુ વાત કરીએ તો તે થોડાક દિવસ ત્યાં રહેશે અને અભિનેતાએ પોતાનો ફોન પણ પોતાની સાથે લીધો નથી, જેથી કોઈને તેનો સંપર્ક થઈ શકશે નહીં. ત્યારે મિત્રો, આ દરમિયાન જેઠાલાલે પૈસા કી બારિશ એપ પર 15 લાખ રૂપિયાનું રોકાણ પણ કર્યું હતું, જે હવે ડૂબી ગયા છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના તાજેતર એપિસોડ ખૂબ જ રસપ્રદ બન્યા છે, કારણ કે ગોકુલધામ સોસાયટીના લોકો પૈસા કી બારિશ એપ પર પૈસાનું રોકાણ કર્યું હતું, જેના કારણે તેને શરૂઆતમાં સારું વળતર મળ્યું. જો કે પછી તે એક સ્કીમમાં કહેવામાં આવ્યું કે પૈસા કી બારિશ સાથે એક સાથે બમણા થઈ જશે. જો કે ભીડેને લઈને તારક મહેતા સુધી સોડી અને અય્યર અબ્દુલ તેના પર લાખો રૂપિયાનું રોકાણ કર્યું. જો કે બીજા દિવસે ત્યારે બધાએ એપ ખોલી ત્યારે ગાયબ થઈ ગયા હતી અને લાખો રૂપિયાની છેતરપિંડી થઈ ગઈ છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.